કોંગ્રેસના મેનિફેસ્ટોને લઈને સુરત ભાજપે પત્રકાર પરિષદ સંબોધી અને કોંગ્રેસના મેનિફેસ્ટોને લઈને આકરા પ્રહારો કર્યા હતા. કોંગ્રેસના મેનિફેસ્ટો બાબતે સુરત ભાજપ પત્રકાર પરિષદ યોજી, જેમાં સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ શામ પિત્રોડાને નિવેદન લઈને જણાવ્યું કે કોંગ્રેસનું કહેવું છે કે માતા પિતા પાસેથી બાળકોને મળેલી સંપત્તિ પર પણ ટેક્સ લગાવો. તમે મહેનત કરેલી સંપત્તિ બાળકોને નહીં મળે અને સંપત્તિ કોંગ્રેસ છીનવી લેશે. કોંગ્રેસનો મંત્ર છે કે જીવન સાથે પણ અને જીવન પછી પણ, જ્યાં સુધી તમે જીવતા રહો છો ત્યાં સુધી કોંગ્રેસ જ તમને ટેક્સથી મારશે. કોંગ્રેસ નથી ઈચ્છતું કે લોકો પોતાની પૈતૃક સંપત્તિ તેના બાળકોને આપે. આપણે પ્રકૃતિ આપણા સંસ્કારોના કારણે બચી છે. ઘરમાં વૃદ્ધ દાદા દાદી વિચારે છે કે તેમના પૌત્ર કે પુત્રીના લગ્ન થશે ત્યારે તેઓ તેમની સંસ્કાર આવશે. અર્બન નક્સલે કોંગ્રેસી નેતાઓના માનસ પર કબજો કર્યો છે. કોંગ્રેસ તમારી સંપત્તિ લૂંટવા માંગે છે અને તમારા બાળકોના અધિકારો છીનવવા માંગે છે. કોંગ્રેસની સરકાર હતી ત્યારે તમારા હકના પૈસાની લૂંટ થતી. કોંગ્રેસનો ઈરાદો તમારી પ્રાઇવેટ સંપત્તિ તેને સરકારી સંપત્તિ બનાવવાનો છે. ભૂતકાળમાં કોંગ્રેસના વડાપ્રધાન દ્વારા આ વાત કહેવામાં આવી. ધર્મના નામે અનામત એ કોંગ્રેસનો ખતરનાક ઈરાદો છે. બાબા સાહેબ આંબેડકરના બંધારણમાં કહ્યું કે અનામત હશે તો તે દલિતો અને આદિવાસીઓના હક માટે હશે. તો કોંગ્રેસ થોડા સમય પહેલા જ ધર્મના નામે અનામત અપાવવાનો પ્રયાસ કર્યો અને કર્ણાટકમાં કોંગ્રેસની સરકારે બંધારણ સાથે છેડછાડ કરીને ધર્મના નામે અનામત આપી છે તેમ પણ જણાવ્યું હતું.
ચૂંટણી ઢંઢેરા સમિતિ કોંગ્રેસની છે, એના વડા સામ પિત્રોડા છે અને એસ્ટેટ ટેક્સ અને ઇનહેરિટન્સ ટેક્સ બંને પ્રકારના ટેક્સ લેવા જોઈએ એવું એણે સ્પષ્ટ કહ્યા પછી ભારતીય જનતા પાર્ટી અને અન્ય જે પાર્ટીઓએ તથા સામાન્ય જનસામાન્યમાંથી જે વિરોધના સૂર ઉઠ્યા તે વખતે કોંગ્રેસે ઉપર છેલ્લી વાત એવી કરી કે અમે એમનું વ્યક્તિગત નિવેદન છે, અમે સંમત નથી. પણ ઇનફેક્ટ એ ચૂંટણી ઢંઢેરા સમિતિના જવાબદાર વ્યક્તિ છે અને એને જે વ્યક્ત કર્યું છે એ ઓટોમેટિક એના ચૂંટણી ઢંઢેરો છે એમાં સમાવવાના ઈરાદાથી એણે આ કર્યું છે, સ્પષ્ટ ફલિત થયું છે. એટલે અત્યારથી એની સામે આ જાગૃતિ ફેલાવવાનો આ પ્રયાસ છે.
કોંગ્રેસ પાર્ટીના ખતરનાક ઈરાદાઓ એક પછી એક સામે આવી રહ્યા છે. શાહી પરિવારના શહેજાદેના સલાહકાર, શહેજાદાના પિતાજીના સલાહકાર સામ પિત્રોડાએ થોડા દિવસ પહેલા કહ્યું હતું કે આપણા દેશના મધ્યમ વર્ગના જે કઠોર પરિશ્રમ કરીને કમાયા છે તેના પર વધુ ટેક્સ લગાવવા જોઈએ. હવે આ લોકો એનાથી એક ડગલું આગળ વધી ગયા છે. હવે કોંગ્રેસનું કહેવું છે કે તે માતા પિતા પાસેથી વારસામાં મળેલી સંપત્તિ પર પણ ટેક્સ લગાવવો. તમે તમારી મહેનતથી જે સંપત્તિ એકઠી કરો છો તે તમારા બાળકો સુધી નહીં જાય, તે પણ તમારી પાસેથી કોંગ્રેસનો પંજો છીનવી લેશે એવું લાગી રહ્યું છે.
કોંગ્રેસનો મંત્ર છે કે તમારી પાસેથી છીનવી લેશે, તમને લૂંટશે. કોંગ્રેસનો મંત્ર છે જીવન સાથે પણ, જીવન પછી પણ. જ્યાં સુધી તમે જીવતા રહો છો ત્યાં સુધી કોંગ્રેસ તમને વધુ ટેક્સથી મારશે. આ વારસાગત કર તમારા પર જ બોજ પડશે, જ્યારે તમે લાંબા સમય સુધી બચી નહીં શકો. જેઓ આખી કોંગ્રેસ પાર્ટીને પૈતૃક સંપત્તિ માનતા હતા અને તેને પોતાના સંતાનોને આપતા હતા, તેઓ નથી ઈચ્છતા કે સામાન્ય ભારતીયો તેમના બાળકોને આપે. આપણો દેશ સંસ્કારો અને સંસ્કૃતિ દ્વારા ઉપભોક્તાવાદી દેશ નથી. અમે સાચવવામાં માનીએ છીએ, અમે વધારવામાં માનીએ છીએ, અમે સાચવવામાં માનીએ છીએ. આજે જો આપણી પ્રકૃતિ બચી છે તો તે આપણા સંસ્કારોને કારણે જ ટકી રહી છે. જો ઘરમાં વૃદ્ધ માતા પિતા, દાદા દાદી હોય તો અમે એમની સંભાળ લઈશું. તે વિચારે છે કે જ્યારે તેની પૌત્રીના લગ્ન થશે ત્યારે તે તેના સંસ્કાર આપશે, જ્યારે તેના પૌત્રના લગ્ન થશે ત્યારે તે તેના સંસ્કાર આપશે. આ આપણા દેશના લોકોનો સ્વભાવ છે. તે ગર્વથી જીવન જીવવામાં માને છે. આ કોંગ્રેસ પાર્ટી ભારતના મૂળભૂત સ્વભાવ પર આકરા પ્રહારો કરવા જઈ રહી છે. અર્બન નક્સલ કોંગ્રેસે હાલના કોંગ્રેસી નેતાઓના માનસ પર કબજો કરી લીધો છે. તેમને લાગ્યું કે અમેરિકાને પણ ખુશ કરવા માટે કંઈક કહેવું જોઈએ, પરંતુ તેઓ તમારી સંપત્તિ લૂંટવા માટે માગે છે. તેઓ આજે જ તમારા બાળકોને તેમના અધિકારો છીનવી લેવા માગે છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.